23 બારડોલીની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ વાતે ગાતે રેલી સ્વરૂપે પોતાનું નામાંકન દાખલ પરિવર્તન નક્કી હોવાની વાતને દોહરાવી વિજય સાથેનો બુલંદ વિશ્વાસ વ્યક્ત કર્યો. હવે જોઈએ સુરત ઓફિસથી અમારા બ્યુરો હેડનો એક વિસ્તૃત અહેવાલ. 23 બારડોલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીની ભવ્ય જાહેર સભા અને રેલી સાથે આજે વિધિવત રીતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ પોતાનું નામાંકન દાખલ કર્યું હતું. નામાંકન દાખલ કરતાની સાથે જ પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે વિજય માટેનો બુલંદ વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજરોજ વ્યારા ખાતે 23 બારડોલી લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર અને માજી મુખ્યમંત્રીના પુત્ર સિદ્ધાર્થ અમરસિંહ ચૌધરીએ આજે જંગી જાહેર સભા યોજી હતી. જાહેર સભામાં ખાસ કરીને પરિવર્તન નક્કી હોવાનો મત પણ તેમણે વ્યક્ત કર્યો હતો. સાથોસાથ તેમણે જણાવ્યું હતું કે ભાજપની જે તાનાશાહીની સરકાર છે એ સરકારથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આવી પરિસ્થિતિમાં પરિવર્તન નક્કી છે અને કોંગ્રેસની અને આમ આદમીના ગઠબંધનવાળી સરકાર પ્રસ્થાપિત થશે ત્યારે ખાસ કરીને તેઓ જે કાંઈ અણુકેલ પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. AAMTAK TV news સાથેની વાતચીતમાં પણ તેમણે પોતાનો વિજય નિશ્ચિત હોવાની વાત ઉચ્ચારી હતી. જાહેર સભા અને રેલીમાં પોતાના ઉમેદવારી નોંધાવતી વખતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એલઆઈસીસીના સેક્રેટરી અને દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષા નાયડુજી, પ્રદેશના આગેવાન ગૌરવ પંડ્યામાજી, ધારાસભ્ય પુંજીભાઈ ગામિત, આનંદભાઈ ચૌધરી, સુનિલભાઈ ગામિત, સાંસદ અમરસિંહ ઝેડ ચૌધરી, દર્શનભાઈ નાયક, અજયભાઈ ગામિત, જેસાભાઈ ગામિત, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ મનહરભાઈ પટેલ, ભીલાભાઈ ગામિત સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. વ્યારા ખાતે વાતે ગાતે બેન્ડબાજાની સુરાવલીએ રેલી સાથે પોતાના સમર્થકો સાથે તેમને નામાંકન દાખલ કરવામાં આવ્યું હતું. નામાંકન દાખલ કરતાની સાથે જ 23 બારડોલીની લોકસભાની બેઠકમાં હવે આરપારની અને નિશ્ચિત લડાઈ શક્ય બની છે. તેઓ પોતાના વિજય માટે આશાવાદ કરી રહ્યા છે અને ખાસ કરીને અલગ અલગ પ્રકારના વિકાસના કામોને પ્રાધાન્ય આપશે તેવો પણ તેમણે મત વ્યક્ત કર્યો હતો. મોટી સંખ્યામાં સમર્થકો અને રાજકીય આગેવાનો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ખૂણે ખૂણેથી ઉમટી પડ્યા હતા અને સિદ્ધાર્થ ચૌધરીને વિજય અપાવવા માટે સૌ કોઈ કટિબદ્ધ બન્યા હતા.
આજે બારડોલી લોકસભા બેઠક માટે કોંગ્રેસ પક્ષ અને ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે. ખૂબ સારો સમગ્ર પ્રજાનો પ્રેમ, આવકાર મળ્યો છે અને આ ચૂંટણીમાં અમે ચોક્કસ સારું પરિણામ લાવીશું, અમને આશા છે. આટલી મેદની અને આટલા લોકોનો પ્રેમ, મતદારોનો પ્રેમ જોઈને મને લાગે છે કે આ વખતે પરિવર્તન ચોક્કસ થશે અને અમે સારું પરિણામ. ખાસ કરીને તાપી જિલ્લામાં અમારી જમીનો જે રીતે સસ્તા ભાવે લઈ અને જુદા જુદા પ્રોજેક્ટોના નામે લઈ લેવામાં આવે છે, એ એક અમારો સેન્સિટિવ મુદ્દો છે. સાથે સાથે જ શિક્ષણ અને આરોગ્યની સુવિધા જે રીતે બગડી રહી છે એ જોતા આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકોની વચ્ચે જઈશું. યુવાનો માટે મારે એક જ સંદેશ છે કે આ આર યા પારની લડાઈ છે, યુવાનોના ભવિષ્યની લડાઈ છે, ખેડૂતોના ભવિષ્યની લડાઈ છે, તમામે તમામ ભારત દેશના નાગરિકોની બંધારણીય હકની લડાઈ છે અને એનામાં સૌ યુવાનો સાથે મળી અને આ દિશા આ ગઠબંધનના ઉમેદવાર તરીકે સૌ સહકાર આપે એવી સૌને વિનંતી છે.